લોકોના પ્રોબ્લમનું સોલ્યુશન કરતો જ્યોતિષ ઉર્ફે મોલવી પોતે પ્રોબ્લમમાં દહેજમાં લેબર કોન્ટ્રાક્ટર સાથે થયેલ ચોપન લાખ રૂપિયાની છેતરપિંડીના ગુનામાં નવો વળાંક આવ્યો છે રાજસ્થાનના જ્યોતિષની ધરપકડ કરવામાં આવી છે બનાવની વિગત અનુસાર ભરૂચને દહેજમાં લેબર કોન્ટ્રાક્ટરનો ધંધો કરતા કોન્ટ્રાક્ટર સાથે થયેલી ચોપન લાખ રૂપિયાની છેતરપિંડીના ગુનામાં નવો વળાંક આવ્યો હતો પોલીસ દ્વારા આરોપીની ધરપકડ બાદ ચોંકાવનારી હકીકતો સામે આવી છે જેમાં આરોપીએ રાજસ્થાનના જ્યોતિષના ચક્કરમાં રૂપિયા ગુમાવ્યા હોવાનું બહાર આવ્યું હતું તેથી પોલીસે ઠગ જ્યોતિષની પણ ધરપકડ કરી હતી ભરૂચમાં મોટાપાયે ઔદ્યોગિક હબ તરીકે ઓળખાતા દહેજમાં ભૂમિ ડેવલપર્સ નામથી લેબર સપ્લાયસનો કોન્ટ્રાક્ટ ચલાવતા કોન્ટ્રાક્ટર સાથે એકાઉન્ટર લલિત રમણભાઈ પટેલ દ્વારા રૂપિયા ચોપન લાખની છેરપિંડી કરવામાં આવી હતી જેમાં લલિતે કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવેલા સહી કરેલા બાર જેટલા ચેકનો ઉપયોગ કરીને રૂપિયા ચોપ્પન લાખ ઉપાડી લીધા હતા જે ઘટના અંગે કોન્ટ્રાક્ટર દ્વારા ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી અને પોલીસે લલિતની ધરપકડ કરીને સઘન પૂછપરછ કરતાં ચોંકાવનારી હકીકતો પણ બહાર આવી હતી જેમાં લલિતે પોલીસ સમક્ષ જણાવ્યું હતું કે રાજસ્થાનના જયપુરમાં રહેતા જ્યોતિષ તરુણ ઉર્ફે તરુણ આચાર્ય ઉર્ફે ટાર્ઝન ધુલીચંદ શર્માને આંગળીયા પેઢી તેમજ બેંક એકાઉન્ટ મારફતે આશરે સાડા ચાર કરોડ રૂપિયા છેલ્લા બે વર્ષમાં આપ્યા હોવાની હકીકત જણાવી હતી જેના આધારે પોલીસે રાજસ્થાનના જયપુર ખાતેથી કહેવાતા જ્યોતિષ તરુણની ધરપકડ કરી હતી અને પોલીસ દ્વારા સઘન તપાસમાં આવતા ત્રણ વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તેમજ ન્યૂઝપેપરના માધ્યમથી હિન્દુ નામ એસ્ટ્રોલોજર તરુણ આચાર્ય તથા મુસ્લિમ નામ મોલવી ચિસ્તી તરીકે ભારતના ઘણા રાજ્યો તથા વિદેશમાં વસતા ઘણા લોકો સાથે ઓનલાઈન એપ્લિકેશન દ્વારા વિવિધ પ્રોબ્લમના સોલ્યુશન માટે કરોડો રૂપિયા પોતાના તથા સંબંધીઓના બેંક એકાઉન્ટમાં થતા આંગળીયા મારફતે રૂપિયા પડાવી લેવાની મોટ ઓપરેન્ડિસ ધરાવતો હોવાનું જાણવા મળ્યું હતું હાલ આરોપી ભરૂચ એ ડિવિઝન પોલીસની કસ્ટડીમાં છે અને જ્યોતિષ દ્વારા આચરવામાં આવેલા વધુ કાર્યસ્થાન બહાર આવે તેવી શક્યતાઓને નકારી શકાય નહીં જી ભરૂચ ખાતે આવેલી ભૂમિ ડેવલપર્સ નામની કન્સ્ટ્રક્શન કંપનીના ઓથોરાઇઝ પર્સને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે એની કંપનીમાં મેનેજર તરીકે અને નાણાકીય વ્યવહારો જેને સોંપવામાં આવેલા છે એવા એમના કર્મચારી લલિત પટેલે રૂપિયા ચોપ લાખ નું અ છેતરપિંડી કરેલી છે એવી ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશને મળતા એ સંબંધમાં ભરૂચછે એ ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવામાં આવેલો આ આરોપી એમાં વિરુદ્ધમાં પૂરતી તપાસ કરતા પૂરતા પુરાવા મળતા આરોપી લલિત પટેલની ધરપકડ કરવામાં આવેલી આરોપી લલિતની પૂછપરછ કરતા એણે જણાવેલું કે એને એક યુવતી સાથે એક કરતી પ્રેમ હતો અને એ પ્રેમ પામવા માટે પોતે પ્રયાસ કરતો હતો એ દરમિયાન એને સોશિયલ મીડિયા થ્રુ એક મેસેજ મળેલો કે એક નંબર ઉપરથી કે એ પોતે જ્યોતિષ છે અને એ એને પામવા માટે તેમજ આ લલિત જે કંઈ પણ ધંધો કરશે એ ધંધામાં સારી એવી બળકત મળશે એવી સામેના જે જ્યોતિષે એને લાલચો આપેલી તો એ એનાથી પ્રભાવિત થઈ એની લાલચમાં આવી ગઈને એની જે આ કંપનીમાં કામ કરતો હતો અને નાણાકીય વહીવટ કરતો હતો એમાં માલિકની ચેકબુક આ આરોપી લલિત પટેલ પાસે રહેતી હતી તો એ કંપનીના ખાતામાંથી પૈસા ઉપાડીને જુદી જુદી આગળ મારફતે એને આ ચોપન લાખ રૂપિયા તો મોકલી આપી આપી દીધેલા પરંતુ એ સિવાય પણ ટુકડે ટુકડે ફરિયાદીની જાણ ફરિયાદીની જાણ બાર જે કંપનીના બીજા જુદા જુદા એકાઉન્ટો હતા એ એકાઉન્ટમાંથી માંથી ખુલ્લે સાડા ચાર કરોડ રૂપિયા જેટલી માત્ર રકમ આ જે astrology એસ્ટ્રોલોજર એના સંપર્કમાં આવેલો હતો એને એને આપી દીધેલા છે એવી તપાસ હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા આ જે એસ્ટ્રોલોજર છે એ રાજસ્થાનના જયપુરમાં જયપુરમાં રહેતો હોવાનું અને એનું નામ તરુણ ઉર્ફે તરુણ આચાર્ય ઉર્ફે તાર્જન દુલીપચંદ શર્મા એનું નામ સરનામું મળી આવતા એ આરોપીની પણ શોધખોળ કરતા એ આરોપીને પણ ગઈકાલે ગુનાના કામમાં ધરપકડ કરવામાં આવેલી છે આરોપી ના પાસે મુદ્દામાલ રિકવરી માટે પૂછપરછ કરી એના રિમાન્ડ મેળવી આદરની તપાસ હાથ ધરવામાં આવેલી છે